નમસ્કાર દર્શક મિત્રો, હું Sanjay chudasama અને આજના આ નવા વિડીયોમાં મારા બધા જ દર્શનાર્થીઓનું સ્વાગત કરું છું. તો આજે આપણે મિત્રો દર્શન કરવાના છીએ Tulsi Shyam Mandir. મિત્રો Tulsi Shyam મંદિર છે એ મધ્ય ગીરની અંદર આવેલું અતિ પ્રાચીન અને પવિત્ર સ્થળ છે. મિત્રો આ મંદિર પર પહોંચવા માટે તમારે સોમનાથ જિલ્લામાંથી 80 કિલોમીટર જેટલું અંતર થાય છે અને જુનાગઢ જિલ્લામાંથી આશરે 150 કિલોમીટર જેટલું અંતર થાય છે. મિત્રો આ મંદિર છે એ આશરે 1000 વર્ષ જૂનું છે અને ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. એક લોકવાયકા મુજબ કહેવાય છે કે જંગલની અંદર જરાસંઘ નામના રાક્ષસનો ખૂબ જ મોટો ત્રાસ હતો. તેથી લોકોની પ્રાર્થના સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ છે તે જંગલની અંદર અવતર્યા અને જરાસંઘ નામના રાક્ષસનો સંહાર કર્યો. ત્યારબાદ અહીંયા પર મિત્રો ભગવાન શ્રી કૃષ્ણના મંદિરનો નિર્માણ થયું. આ ઉપરાંત મિત્રો મંદિરની અંદર દર્શનાર્થીઓને રહેવા માટેની તેમજ જમવા માટેની પણ સુવિધા છે. મિત્રો મંદિર છે એ ગાઢ જંગલની અંદર આવેલું હોવાથી રાત્રિના 8 વાગ્યા પછી બધા જ દર્શનાર્થીઓને મંદિરની અંદર જ રોકાવાનું રહે છે. જય દ્વારિકાધીશ.